નમસ્કાર મિત્રો, આજના આ નવા સમાચારમાં તમારું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. ડીમેટ એકાઉન્ટ નોમિની કરાવો, જેમાં જો તમે શેરબજારમાં રોકાણ કરો છો તો ડીમેટ ખાતામાં નોમિની કરાવવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. નોમિનીની ત્રીસ જૂન બે હજાર ચોવીસ અંતિમ તારીખ છે અને ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં ડીમેટ ખાતામાં તમારે નોમિની ઉમેરવું પડશે. જો આ કામ ન કરો તો તમે ટ્રેડ કરી શકશો નહીં. હવે મિત્રો, નોમિની શું છે તો એ પણ તમને જણાવી દઈએ કે તમારા અઢાર વર્ષથી વધારે ઉંમર થઈ ગઈ હોય અને તમે ડીમેટ એકાઉન્ટ ખોલી રહ્યા હોય તો એ ડીમેટ એકાઉન્ટમાં તમારે હવે નોમિનીનું નામ તમારે નાખવું પડશે. નોમિનીની જે ડિટેલ છે એ તમારે હવે તમારા ડીમેટ એકાઉન્ટ ખાતામાં છે એ જમા કરાવવી પડશે. એટલે કે ડીમેટ ખાતામાં તમારે નોમિનીની તમામે તમામ અપડેટ છે એ ઉમેરવાની રહેશે અને આ માટે સરકાર દ્વારા ત્રીસ જૂન બે હજાર ચોવીસ છે એ અંતિમ દિવસ આપવામાં આવ્યો છે. હવે મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. ખેડૂતોમાં આનંદો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરેક તાલુકામાં હવે અઠવાડિયામાં આ બે દિવસ ભરાશે પ્રાકૃતિક કૃષિનું બજાર. જિલ્લા મથકો અને તમામ તાલુકા મથકો અઠવાડિયામાં બે દિવસ એટલે કે રવિવાર અને ગુરુવાર પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનનું બજાર ભરાશે. રાજ્યમાં વધુ ને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે રહ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસના અંત સુધીમાં નવ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પણ આ અંગે છે એ સંપૂર્ણ માહિતી આપી દીધી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં હવે અઠવાડિયાના બે દિવસ રવિવાર અને ગુરુવાર આ બે દિવસ છે પ્રાકૃતિક ખેતી માટેનું છે એ દિવસ ગણવામાં આવશે. એટલે કે ત્યારે છે એ પ્રાકૃતિક ખેતી કઈ રીતના કરવી, એનું ઉત્પાદન કઈ રીતના વધારવું એ અંગેની પદ્ધતિ અપનાવવાની છે એ સરકાર દ્વારા છે જાહેરાતો કરવામાં આવી છે અને યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. હવે મિત્રો, જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે. અત્યાર સુધીમાં એકાવન કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. અહેવાલ અનુસાર દસ કરોડ બંધ જનધન ખાતાઓમાં બાર હજાર સાતસો ને ઓગણએંસી કરોડ રૂપિયા જમા થયા છે. ખાતામાં જમા બાર હજાર કરોડ લેવાવાળો કોઈ નથી. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક બે વર્ષ કે તેથી વધુ સમય સુધી ખાતામાં કોઈપણ પ્રકારનો વ્યવહાર ન કરે, લેવડ દેવડ ન કરે તો બચત અને ચાલુ બંને ખાતા છે નિષ્ક્રિય ગણવામાં આવશે. એટલે કે જો તમારી પાસે જનધન એકાઉન્ટ હોય અને તમે છે એ બાર હજાર કરોડ રૂપિયા જે તમારી પાસે છે, એટલે કે બાર હજાર સાતસો ને ઓગણએંસી કરોડ જે રૂપિયા જમા થયા છે દસ કરોડ બંધ જનધન ખાતામાં, એવા જનધન ખાતા ધારકો જો ટ્રાન્ઝેક્શન નહીં કરે તો આ બાર હજાર રૂપિયા છે, બાર હજાર કરોડ રૂપિયા એ સરકાર પોતાના બેંક એકાઉન્ટમાં લઈ લે છે. એટલે કે હવે તમારે છે જનધન ખાતું હોય કે પછી કોઈપણ બેંક એકાઉન્ટ હોય તો મિનિમમ એક મહિનામાં એક ટ્રાન્ઝેક્શન છે એ ઓછામાં ઓછું એક રૂપિયાનું કરવાનું રહેશે. ઓછામાં ઓછી તમારે એક રૂપિયાની લેવડ દેવડ કરી અને દર મહિને તમારું ટ્રાન્ઝેક્શન છે એ એક્ટિવેટ રાખવું, જેથી કરી અને તમારું બેંક એકાઉન્ટ છે બંધ ન થાય. ત્યારબાદ મિત્રો, બે લાખ જોઈએ તો ભૂલ્યા વગર જાણી લો આ નિયમો. નવા વર્ષમાં ભૂલ્યા વગર કરી લેજો આ કામનું કામ. પાંચ પાંચ હજારના મળશે વીસ લાખ. હવે ખર્ચ પર કંટ્રોલ, એસઆઈપીની શરૂઆત, જેમાં બે હજાર રૂપિયાનું રોકાણ તમારે મ્યુચ્યુઅલ ફંડમાં અને એસઆઈપી ધોરણે કરવું હોય તો જો તમે વ્યર્થ ખર્ચાઓ પર લગામ મૂકો છો તો દર મહિનાની તમે છે એ બે હજાર રૂપિયા બચાવી અને કરી શકો છો કમાણી. વાર્ષિક ચોવીસ હજાર રૂપિયાની બચત કરી અને એસઆઈપીમાં કરી શકો છો મોટી કમાણી, જેના પર આશરે તમારે બાર ટકા જેટલું છે એ વાર્ષિક વ્યાજ મળશે. પાંચ વર્ષ બાદ તમારી પાસે આશરે બે લાખ રૂપિયા જમા થઈ ગયા છે, જેનાથી તમે આર્થિક રીતે મજબૂત પણ બનશો અને તમારે છે એ પૈસાનું જાગરણ નહીં રહે, કારણ કે તમે ખર્ચ પર કંટ્રોલ કરી લેશો અને તમારી એસઆઈપી છે એમાં પણ તમે છે એ સારું રોકાણ કરશો. મિનિમમ બે હજાર રૂપિયાનું પણ રોકાણ તમે કરી શકો છો અને મ્યુચ્યુઅલ ફંડમાં તમે એસઆઈપી ધોરણે શરૂ કરો રોકાણ કરવાનું તો તમારે છે એ દર બાર મહિને ચોવીસ હજાર રૂપિયાની બચત કરી અને બાર ટકા જેટલું વાર્ષિક છે એ વ્યાજ પણ તમને મળશે. પાંચ વર્ષ બાદ તમે છે એ તમારી પાસે આશરે બે લાખ રૂપિયા જેટલી છે એ રકમ જમા જોઈ શકો છો. તમે હવે ચોવીસ હજાર દર મહિને જમા કરતા હો તો ચોવીસ હજારના પાંચ મહિ વર્ષ બાદ તમે બે લાખ રૂપિયા છે એ તમારા બેંક એકાઉન્ટ એસઆઈપીમાં છે એ રોકાણ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે, કારણ કે જનધન ખાતા ધારકોને ઘણા ફાયદા છે તો ઘણા નુકસાન પણ છે. જો તમારી પાસે જનધન ખાતું છે તો તમે ઓવરડ્રાફ્ટ દ્વારા ખાતામાં છે એ લેવડ દેવડ કરી શકો છો. દસ હજાર રૂપિયાના વધારાના પૈસા પણ ઉપાડી શકો છો. તમને બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો પણ મળે છે. ત્રીસ હજાર રૂપિયા સુધીનું જીવન કવર પણ મળે છે, જે એકાઉન્ટ ધારકના મૃત્યુ પછી કેટલીક શરતો પૂરી કર્યા પછી તમને મળે. રૂપે ડેબિટ કાર્ડની સુવિધા આપવામાં આવી રહી છે, જેના દ્વારા તમે ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અને ખરીદી પણ કરી શકો છો. જો તમારી પાસે જનધન બેંક એકાઉન્ટ છે તો તમે છે એ ઘણા બધા સરકારી લાભોનું છે એ ઉપયોગ કરી શકો છો, કારણ કે જનધન બેંક એકાઉન્ટમાં દસ હજારની ઓવરડ્રાફ્ટ લિમિટ હતી એ હવે વધારી અને પંદર હજાર રૂપિયાની કરવામાં આવી છે. વીસ હજાર રૂપિયા સુધીનું જીવન કવર પણ તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, જનધન ખાતું હોય અને જો તમારું જૂનું બેંક એકાઉન્ટ છે તો પછી તમે તેને સરળતાથી જનધન ખાતામાં રૂપાંતરિત કરી શકો છો. આ માટે તમારે બેંક શાખામાં જવું પડશે અને રૂપે કાર્ડ માટે અરજી કરવી પડશે અને ફોર્મ ભરવું પડશે. આ પછી તમારું બેંક એકાઉન્ટ જનધન ખાતામાં છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવશે, એટલે કે જનધન યોજનામાં છે ટ્રાન્સફર કરી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સમાચાર મેળવીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સની માહિતી છે અત્યારે મળી રહી છે. નવા ડ્રાઇવિંગ લાઇસન્સ માટે લર્નિંગ લાઇસન્સ લેવા માટેની અરજી પણ જરૂરી બની ગઈ છે. ગુજરાતમાં જારી કરાયેલા લર્નિંગ લાઇસન્સ છ મહિનાના સમયગાળા માટે માન્ય ગણાશે અને અન્ય કાયમી ડીએલ માટે એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે અરજી તમારે ત્રીસ દિવસ પછી અથવા તો લર્નિંગ લાઇસન્સ જારી થયાની તારીખથી એકસો ને દિવસની અંદર છે એ કરવી પડશે. ત્યારબાદ મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ છે અને જો તમારી પાસે વીસ વર્ષ જૂનું એટલે કે બે હજાર ચાર પહેલાંનું બનેલું ડ્રાઇવિંગ લાઇસન્સ છે તો તમે આ સમાચાર તમારા માટે છે ખૂબ જ જરૂરી છે, કારણ કે બાર માર્ચ બે હજાર ચોવીસ સુધી આ ડ્રાઇવિંગ લાઇસન્સને ઓનલાઈન અપડેટ કરાવી શકો છો. જો આમ ના કર્યું હોય તો ડ્રાઇવિંગ લાઇસન્સની વૈધતા ખતમ થઈ જશે, એટલે કે વેલિડિટી છે એ ખતમ થઈ જશે. ત્યારબાદ મિત્રો, આધાર કાર્ડ ફ્રીમાં તમે છે એ કામ કરી શકો છો. આધાર કાર્ડ અંતર્ગત જે પણ અપડેટ કરાવવાનું રહેશે એ અપડેટ હવે તમે ફ્રીમાં કરી શકશો. જેમાં પણ ખાસ કરી જો તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તો તમને અપડેટ છે એ કરાવી શકો છો. સરકાર ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવવાની સુવિધા આપી છે. My Aadhaar portal ઉપર આધારને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ સિવાય તમે સીએસસી સેન્ટર, કોમન જે સર્વિસ સેન્ટર છે એ પર જઈને પણ મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો, સમાચાર વિશે માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે પણ ખુશખબર આવી ગઈ છે, કારણ કે સીએનબીસી આવાજના સૂત્રો પરથી મળતી માહિતી જાણકારી અનુસાર પીએમ કિસાનને લઈને સરકારી મોટી જાહેરાત કરી શકે છે. ખેડૂતોને મળનાર હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારી આ યોજના હેઠળ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં દર વર્ષે છ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. હવે તેને વધારી અને આઠ હજાર રૂપિયા કે નવ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે. પરંતુ હાલ કોઈ પણ સરકાર દ્વારા છે એ પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત હપ્તાની રકમ વધારવા માટે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. હવે મિત્રો, ડીમેટ એકાઉન્ટ નોમિની કરાવો તો એ પણ અંગેના સમાચાર આપણે છે સૌપ્રથમ મેળવી લીધા. હવે મિત્રો, આઈટીઆર ફાઇલ કરવાની ડેડલાઇન પણ આવી ગઈ છે. આઈટીઆર એટલે કે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની ડેડલાઇન એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. ફર્સ્ટ યર બે હજાર ત્રેવીસ ચોવીસના દરેક ટેક્સ પર્સન્સને એકત્રીસ જુલાઈ પહેલાં ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરી લેવું જરૂરી છે. હવે મિત્રો, જનધન બેંક એકાઉન્ટમાં તમારું જૂનું બેંક એકાઉન્ટ છે તો પછી તમને પણ સરળતાથી જનધન એકાઉન્ટમાં ખાતામાં પૈસા રૂપાંતરિત કરી શકો છો. તે માટે પણ તમારે બેંક શાખામાં જવું પડશે અને રૂપે કાર્ડ માટે અરજી કરવી અને એ બાદ ફોર્મ ભર્યા પછી તમે છે તમારું ટ્રાન્ઝેક્શન છે એ ચેન્જીસ કરી શકો છો. હવે મિત્રો, જનધન ખાતું હોય તો તમે પણ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ તમારા બેંક એકાઉન્ટમાં લઈ શકો છો અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ પણ લઈ શકો છો.